હાલ ભવનાથમાં મહાશિવરાત્રીનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે ભવનાથની તળેટીમાં આવેલું પૌરાણિક વસ્ત્રાપથેશ્વર મહાદેવના મંદિરે ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. નવગ્રહોની પીડા દૂર કરનાર એકમાત્ર પૌરાણિક શિવ મંદિર તરીકે ઓળખાતું આ મંદિર મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભાવિકોની આસ્થાનું વિશેષ કેન્દ્ર બને છે. મહાશિવરાત્રીના પાવન પર્વે મોટી સંખ્યામાં ભાવિકો દર્શનાર્થે પહોંચી ધન્યતા અનુભવે છે. મંદિર બિલીપત્રના વૃક્ષની નીચે આવેલું છે અને મંદિર જેટલું પૌરાણિક છે એટલું જ તેનું આધ્યાત્મિક મહત્વ પણ છે. મંદિરના ગર્ભગૃહના પ્રવેશદ્વાર પર નવગ્રહોની પ્રતિમા છે. એવી માન્યતા છે કે જે કોઈ શ્રદ્ધાળુઓ આ પ્રવેશદ્વાર પસાર કરી નિજ મંદિરમાં પ્રવેશ કરે છે તો તેની નવગ્રહોની પીડા ભગવાન વસ્ત્રાપથેશ્વર મહાદેવ દૂર કરી દે છે.
આ પુરાણોમાં ઉલ્લેખ છે ને સંકલ્પમાં પણ લેવાય એ વસ્ત્રાપથેશ્વર મહાદેવ અહીંયા બિરાજિત છે. અને આપ જોશો તો એક અભૂતપૂર્વ વાત આપને કહેવા માગું છું કે જેમ કોઈ પણ માતા છે પલ્લુ લેતી હોય એવી જ રીતના આ શિવલિંગ ઉપર પ્રાકૃતિક રીતે એક દુપટ્ટો કેમ ચઢાવેલો હોય એવી શિવલિંગ ઉપર જ એક લેયર એવી છે જે વસ્ત્રની લેયર તરીકે દેખાય છે. તો એ વસ્ત્રાપથેશ્વર મહાદેવ આ છે, જેના શિવલિંગના દર્શનથી જેને નવગ્રહોની કોઈ પણ પીડા હોય એ નવગ્રહોની પીડા અહીંયા દર્શન માત્રથી પતી જાય.